જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમો ભગવતે વામનાય નમઃ. જય શ્રી કૃષ્ણ. તો નમસ્કાર, સ્વાગત છે આપણું પોતાની યુટ્યુબ ચેનલમાં તમારા લોકોનું. ચેનલમાં જો નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે વામન જયંતીની, વામન અવતારની કથાની. ભગવાન શ્રી વિષ્ણુએ બલિરાજા પાસેથી ત્રણ લોકનું રાજ્ય છીનવવા માટે વામન અવતાર ધારણ કર્યો હતો, તેની કથા સાંભળવાની છે. ભાદરવા સુદ બારસના દિવસે વામન જયંતી ઉજવાય છે, જેને આપણે વામન દ્વાદશી પણ કહીએ છીએ. તારીખ 15 સપ્ટેમ્બર અને રવિવારના રોજ વામન જયંતી ઉજવવાની છે. તો આ વ્રત કેવી રીતે થાય છે એની વિગતો આપણે આગલા વિડીયોમાં જોઈ ગયા છીએ. આજે આપણે એનો મહિમા અને વામન જયંતીની કથા વિસ્તારથી સાંભળવાની છે. તો અંત સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો. જો આ વિડીયો તમને લોકોને પસંદ આવે તો વધુને વધુ લોકોને મોકલજો, લાઈક કરજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા ધાર્મિક વિડીયો તમને લોકોને સતત મળતા રહે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની બારસની તિથિએ વામન દ્વાદશી ઉજવવામાં આવે છે. ભાગવત મહાપુરાણ અનુસાર ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ વામન અવતાર લઈ દેવમાતા અદિતિના ગર્ભથી પ્રગટ થયા. તેના પ્રાગટના દિવસને વામન જયંતી કહેવામાં આવે છે. ભગવાન વિષ્ણુના કુલ 10 અવતાર છે, જેમાં મત્સ્ય અવતાર, કુર્મ અવતાર, વારા અવતાર, ઋષિ અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર, રામ અવતાર, કૃષ્ણ અવતાર, બુદ્ધ અવતાર અને સૌથી છેલ્લે કલ્કી અવતાર છે. અહીંયા આપણે તેમનો આ પાંચમા અવતાર એટલે કે વામન અવતારની વાત કરવાની છે. વામન અવતાર હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર ભગવાન વિષ્ણુના 10 અવતારમાંથી પાંચમો અવતાર છે, જે ભાદ્રપદમાં શુક્લ પક્ષની દ્વાદશીને અવતરિત થયા. આચાર્ય શુક્રએ તેમની સંજીવની વિદ્યાથી બલિ તથા બીજા અસુરોને પણ જીવિત તેમજ સ્વસ્થ કરી દીધા હતા. રાજા બલિએ આચાર્યની કૃપાથી જીવન પ્રાપ્ત કર્યું હતું. તે સાચા હૃદયથી આચાર્યની સેવામાં લાગી ગયા. શુક્રાચાર્ય પ્રસન્ન થયા. તેમણે યજ્ઞ કરાવ્યો. અગ્નિથી દિવ્ય રથ, અક્ષય ત્રોણ, અભેદ્ય કવચ પ્રગટ થયા. આસુરી સેના અમરાવતી પર ચડી ગઈ. ઇન્દ્રએ જોતા જ સમજી લીધું કે આ વખતે દેવતા આ સેનાનો સામનો નહીં કરી શકે.
બલિ બ્રહ્મ તેજથી પોષિત હતો. દેવગુરુના આદેશથી દેવતા સ્વર્ગ છોડીને ભાગી ગયા. અમરધામ અસુર રાજધાની બન્યું. શુક્રાચાર્યએ બલિનું ઇન્દ્રસ્થ સ્થિર કરવા માટે અશ્વમેઘ યજ્ઞ કરાવવાનો પ્રારંભ કર્યો. 100 અશ્વમેઘ યજ્ઞ કરીને બલિ નિયમ સમિત ઇન્દ્ર બની જશે, પછી તેને કોણ હટાવી શકે? આ જોઈને દેવમાતા અદિતિ અત્યંત દુઃખી હતા. તેમણે તેના પતિ મહર્ષિ કશ્યપની પ્રાર્થના કરી. મહર્ષિ તો એક જ ઉપાય જાણે છે, ભગવાનના શરણ અને આરાધના. અદિતિએ ભગવાનની આરાધના કરી, પ્રભુ પ્રગટ થયા. અદિતિને વરદાન મળ્યું કે તેના જ ગર્ભથી ભગવાન પ્રગટ થયા. તત્કાલ વામન બ્રહ્મચારી બની ગયા. મહર્ષિ કશ્યપે ઋષિઓની સાથે તેનું ઉપનયન સંસ્કાર કર્યું. ભગવાન વામન પિતાથી આજ્ઞા લઈને બલિને ત્યાં ગયા. નર્મદાના ઉત્તર કિનારા પર અસુરેન્દ્ર બલિ અશ્વમેઘ યજ્ઞમાં દીક્ષિત હતા. આ તેનો અંતિમ અશ્વમેઘ યજ્ઞ હતો. છત્ર, પલાશ, દંડ, કમંડલ માટે જટાધારી અગ્નિની સમાન તેજસ્વી વામન બ્રહ્મચારી ત્યાં પધાર્યા. બલિ, શુક્રાચાર્ય, ઋષિગણ બધા એ તેજથી અભિભૂત તેમની અગ્નિઓની સાથે ઉઠીને ઊભા થયા. બલિએ તેના ચરણ ધોયા, પૂજા કરી અને પ્રાર્થના કરી, જે પણ ઈચ્છા હોય તે માગી લો. બલિના કુળની શૂરતા, ઉદારતા વગેરેની પ્રશંસા કરીને વામને મને મારા પગોથી 3 પદ ભૂમિ જોઈએ એ માગ્યું. બલિએ ખૂબ આગ્રહ કર્યો કે બીજું કંઈ માગી લો, પર વામને જે માગ્યું તે જ માગ્યું. એક પદમાં પૃથ્વી, એક પદમાં સ્વર્ગ તથા શરીરથી સમસ્ત નભ વ્યાપક કરી લીધા. તેમણે તેમનું વામપદ બ્રહ્મલોક પરથી ઉપર સુધી ગયું. તેમના અંગુષ્ઠ નખથી બ્રહ્માંડ આવરણ તનિક તૂટી ગયું. બ્રહ્મદ્રવ ત્યાંથી બ્રહ્માંડમાં પ્રવેશ થયા. બ્રહ્માજીએ ભગવાનના ચરણ ધોયા. ચરણોદકની સાથે બ્રહ્મદ્રવને તેના કમંડળમાં લઈ લીધા. તે જ બ્રહ્મદ્રવ ગંગાજી બન્યા. વાર્તાને વિસ્તારથી હવે શ્રવણ કરીએ. જેમ પુરુષોત્તમ માસમાં ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના મોક્ષ પ્રાપ્તિના દ્વાર ખોલે છે, ત્યારે તેમના 10 અવતાર વિશે જાણવું ખૂબ જરૂરી છે. આજે પાંચમા અવતાર વામન અવતારની કથા આપણે શ્રવણ કરવાની છે. આ ભગવાનનો પાંચમો અવતાર છે અને બલિએ આમાં દાનની જે વાત દર્શાવી છે એ દાનને બલિદાન તરીકે પણ આપણે ઓળખીએ છીએ.
વામન અવતાર નારાયણનો પાંચમો અને માનવ સ્વરૂપનો પહેલો અવતાર છે. તેમાં પ્રભુએ બટુકના રૂપમાં ભગવાન ઇન્દ્રની રક્ષા માટે પૃથ્વી પર અવતાર લીધો હતો. આ અવતારની વાર્તા અસુર રાજા બલિથી શરૂ થાય છે. રાજા બલિ એક મહાન શાસક હતા અને પ્રજા તેમને ખૂબ પ્રેમ કરતી હતી. તેમનું રાજ્ય ખૂબ જ સમૃદ્ધ હતું. તેમના પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્ય તેમને વેદનું જ્ઞાન આપેલું હતું. સમુદ્ર મંથનમાં દેવતાઓએ અમૃત પીધું ત્યારે તેમણે બલિરાજાને મારી નાખ્યા હતા. બાદમાં શુક્રાચાર્યએ બલિને પુનઃજીવિત કર્યા હતા. મહાબલીએ બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરી અને કહ્યું કે પ્રભુ, લોકો અસુરોથી બીતા જ હોય છે, પરંતુ હું સાબિત કરી આપવા માગું છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવ બરાબર શક્તિ જોઈએ, જેથી મને કોઈ પરાજિત ન કરી શકે. ભગવાને પણ આ વાતને યોગ્ય માનીને એને વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ હતા, રાજનીતિજ્ઞ હતા. તેમની મદદથી રાજા બલિએ ત્રણેય લોક જીતી લીધા. ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પણ કબજો જમાવી દીધો. બાદમાં શુક્રાચાર્યએ કહ્યું કે જો તારે ત્રણેય લોકોનું સ્વામી બનીને રહેવું હોય તો અશ્વમેઘ યજ્ઞ કરવો પડશે, જેથી તું કાયમ માટે ત્રણેય લોકોનો રાજા બનીને રહી શકે. આ વાતથી ઇન્દ્રદેવ ઘણા જ હેરાન થયા. એને ઈર્ષા થઈ કે જો બલિરાજા આ જ રીતે રાજ કરશે તો થોડા સમયમાં દેવતાઓ પણ તેમના તરફ થશે અને મને કોઈ ગણશે નહીં. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે મદદ માગવા ગયા. તેમણે બધી વાત કરી. દેવમાતાએ વિષ્ણુ ભગવાનની આરાધના કરી. ભગવાન જ્યારે પ્રગટ થયા ત્યારે તેમણે વરદાન માગ્યું કે તમે મારા પુત્રના રૂપમાં અવતાર લો અને ધરતી પર જઈને બલિરાજાનો વધ કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, બલિરાજા તો ખૂબ ઉદાર છે, શા કારણે તેનો નાશ ઈચ્છો છો? ત્યારે દેવમાતાએ કહ્યું કે બલિ સજ્જન છે, પરંતુ મારા પુત્ર ઇન્દ્રનું સિંહાસન સદાય માટે છીનવાઈ જશે. એક માતા તરીકે હું તેમની ભલાઈ ઈચ્છું છું. ત્યારે ભગવાને તેમને આશીર્વાદ આપ્યા. ખૂબ જલ્દી જ અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં બટુકનો જન્મ થયો. તે ખૂબ જ ચતુર હતો અને બધાને ખૂબ વાલો હતો. તેની જનોઈ વિધિ પતાવીને ગુરુકુળ મોકલી દેવામાં આવ્યો. આ સમય દરમિયાન મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કર્યા. માત્ર એક યજ્ઞ કર્યા બાદ તેને દેવનો મુકુટ પહેરાવાનો હતો, ત્યાં જ દરબારમાં બાળક સ્વરૂપે નારાયણ પહોંચી ગયા.
બલિએ વિનમ્ર થઈને તે બાળકને સિંહાસન પર બેસવા કહ્યું. બાદમાં મહાબલીએ મુનિવરને કહ્યું કે આજના દિવસે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ ચાહો તે મારી પાસે માગી શકો છો. ત્યારે શુક્રાચાર્ય બલિને અંદર લઈ ગયા. તેણે કહ્યું કે આ બાળક બીજું કોઈ નહીં પરંતુ વિષ્ણુ ભગવાન જ છે. ઇન્દ્રદેવના કહેવાથી તે આવ્યા છે. તેમને કંઈ પણ માગવાનું કહેશો તો બધું જ ખોઈ બેસશો. બટુકે કહ્યું કે મહારાજ, મને 3 પગલાં જમીન આપો. ત્યારે બલિએ કહ્યું, હા, તમે 3 પગલાં જમીન લઈ લો. આટલું કહેતાની સાથે જ બટુકનું કદ એટલું વધ્યું કે બલિને તેમના પગ જ દેખાતા હતા. પહેલા પગલામાં તો સમગ્ર પૃથ્વી આવી ગઈ, બીજા પગલામાં આખું આકાશ માપી લીધું. વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવામાં આવે છે. મહાબલી આ જોઈને સ્તબ્ધ થઈ ગયા. બટુકે કહ્યું, તમે મને 3 પગલાં જમીન આપવાની કહી છે. પહેલા પગલામાં તો સમગ્ર પૃથ્વી આવી ગઈ છે, બીજા પગલામાં આખું આકાશ આવી ગયું છે. હવે ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ બાળકને કહ્યું, પ્રભુ, હું વચન ભંગ કરનાર લોકોમાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા પર મૂકો. ભગવાને હસીને ત્રીજો પગ બલિના માથા પર મૂક્યો. તેનાથી બલિરાજા હંમેશ માટે પાતાળ લોકમાં જતા રહ્યા. મહાબલીનો વૈભવ ત્રણેય લોકોમાંથી સમાપ્ત થયો. ઇન્દ્રદેવ અને બીજા દેવતાઓએ વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી, તેમનો આભાર માન્યો. તો આ હતી કથાની વાત. તો કથા વામન અવતારની અહીંયા પૂર્ણ થાય છે. બોલીએ ઓમ નમો ભગવતે વામનાય નમઃ. તો આ કથામાં જો કોઈ મારાથી દોષ રહી ગયો હોય તો મને માફ કરશો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.